નવસારીના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ શ્રી રામ સીતેશ્વર મહાદેવ અને શનિદેવ મંદિર ખાતે આજે રામનવમી નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે હિન્દુઓનો સૌથી વધારે મહાત્મ્ય ધરાવતો રામનવમીનો દિવસ હોવાથી દરેક મંદિરે રામનવમીના ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. તેવી જ રીતે નવસારીના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સિસોદરા નજીક આવેલા ભક્તોની આસ્થાનું કેન્દ્ર એવા શ્રી રામ સીતેશ્વર મહાદેવ તેમજ શનિદેવ મંદિર ખાતે મંદિરના પૂજારી અને સંસ્થાપક એવા મહારાજ સુરેશ ગોસ્વામી દ્વારા વિશેષ કાર્યક્રમનું અને પૂજા વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને આ મંદિરે બિરાજમાન દેવાધિદેવ મહાદેવ, શનિ મહારાજ તેમજ નવગ્રહ મંદિર અને પ્રભુ શ્રી રામના દર્શન કરી અને ધન્ય બન્યા હતા. આ મંદિરે દરેક ધાર્મિક તહેવારોનું વિધાનપૂર્વક આયોજન કરવામાં આવે છે અને Navsari તેમજ સમગ્ર દક્ષિણ ગુજરાતના ઘણા લોકોની મનોકામના પૂર્ણ કરનાર આ મંદિર ખાતે શનિવાર તેમજ અમાસના રોજ ભગવાન શનિદેવના દર્શન કરવા અને આશીર્વાદ મેળવવા માટે ભક્તોની લાંબી કતારો લાગેલી જોવા મળે છે. ત્યારે આ મંદિરના પૂજારી સુરેશ મહારાજ દ્વારા પણ દીન દુખિયાની સેવા તેમજ નિસંતાન દંપતીઓની આસ્થા પૂર્ણ કરવા માટેના ધાર્મિક પ્રયાસો પણ કરવામાં આવે છે અને તેનાથી ઘણા દીન દુખિયાના દુઃખો પણ દૂર થયા છે. ત્યારે ભક્તોની મનોકામના પૂર્ણ કરતા આ મંદિરે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પોતાના અનેક ભક્તોની મનોકામના પૂર્ણ કરી હોવાથી તેનું અનેરું મહાત્મ્ય છે.
સિદ્ધેશ્વર મહાદેવ કી જય, રાહુ નવગ્રહ દેવ કી જય, ગ્રીડ શનિદેવ ભગવાન કી જય. ભગવાન શનિદેવના સાનિધ્યમાં દર મહિને પોતાની જન્મ તારીખે દર્શન કરવા માટે આવે છે, અમાસ ભરવા માટે આવે છે, પૂનમ ભરવા માટે આવે છે. આજે લાખો લોકોની જે કંઈ ઈચ્છાઓ છે એ બધી ઈચ્છાઓ આ ભગવાને પૂરી કરી છે અને આવી રીતે દરેક ભક્તો આવતા રહેશે, એમની મનોકામના પૂરી થશે. જેમને પણ કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો અહીંયા આ મંદિરના દર્શન કરવાથી પરિપૂર્ણ થાય છે એવી અમારા સમસ્ત બ્રાહ્મણો તરફથી સર્વ આજે આવનાર ભક્તજનોને આશીર્વાદ છે. આજના દિવસમાં જેમણે પણ ખીર ખાધી છે એ દરેકને સંતાનની ઈચ્છા પૂરી થઈ છે. એ ભગવાન એવા ઈચ્છા પૂરી કરનાર એવા ભગવાન શ્રી રામ સીતેશ્વર મહાદેવ દાદાની કૃપાથી સર્વની મનોકામના પૂરી થાય એવા આશીર્વાદ. શ્રી રામ સીતેશ્વર મહાદેવ કી.
મહાદેવ કી જય. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. શ્રી રામ સિદ્ધેશ્વર મહાદેવ કી જય. ગ્રીડ શનિદેવ મહારાજ કી જય. નવગ્રહ ભગવાન કી જય. સદગુરુદેવ કી જય. ચૈત્ર રામનવમીના દિવસે રાહુ નવગ્રહ દેવતા મંદિરના સંસ્થાપક શ્રી મહંત શ્રી સુરેશગીરી બાપુજી દ્વારા અને રામ સીતેશ્વર મહાદેવ સેવા ટ્રસ્ટ દ્વારા રાહુ નવગ્રહ મંદિરે જે કોઈને સંતાનની થતા હોય તે સંતાન થાય એવી ઈચ્છા ભગવાન પાસે પ્રાર્થના કરી રામનવમીના દિવસે અહીંયા ભગવાન રામચંદ્રના જન્મોત્સવ ધૂમધામથી કરાવીએ છીએ અને રામચંદ્રના આશીર્વાદથી ભોગ ધરાવી, પ્રસાદ ધરાવી, ખીરનો પ્રસાદ આપવામાં આવે છે. જેથી ભગવાન રામચંદ્રજી ખીર પીધું હતું અને એ ખીર અહીંયા ભગવાન રામચંદ્રના આશીર્વાદે ભક્તોને ખવડાવવામાં આવે છે, જેથી કરી આ પ્રસાદ ખાય અને ભગવાનના કૃપાથી દરેકને સંતાનની પ્રાપ્તિ થાય એવા અમારા નવગ્રહ ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે. રામ સીતેશ્વર મહાદેવતા બધાની ભગવાન મનોકામના પૂર્ણ કરે છે એવા દરેક બ્રાહ્મણો તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ. ધન્યવાદ.
Bureau report, N T C News, Navsari.